ગંભીરા બ્રિજની દુર્ઘટનાને હજુ ગણતરીના દિવસો જ થયા છે, ત્યારબાદ અનેક જર્જરિત પુલોને લઈને લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના રાણપુરથી બામણગઢ વચ્ચે ઉબેણ નદી પરનો પુલ અતિ જર્જરિત હાલતમાં છે અને ગમે ત્યારે પડે તેવી સંભાવના છે. આ બ્રિજના સ્લેબમાંથી લોખંડના સળિયાઓ નીકળવા લાગ્યા છે. જ્યારે ભારે વાહનો આ બ્રિજ પરથી પસાર થાય ત્યારે બ્રિજ વાઇબ્રેટ થઈ રહ્યું છે, જેને કારણે લોકોમાં ભયનો માહોલ છે. આ બ્રિજ પરથી 10થી વધુ ગામના લોકો પસાર થાય છે. વાહન ચાલકોને પણ ઘણીવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને કોઈ વૈકલ્પિક રસ્તો ન હોવાથી ના છૂટકે લોકોને આ પુલ પરથી પસાર થવું પડી રહ્યું છે. તો વહેલી તકે આ પુલનું રિપેરિંગ કામ કરવામાં આવે અથવા તો જર્જરિત પુલને બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
અમારી એવી માગણી છે સાહેબ કે આ પુલ હાવ જર્જરી થઈ ગયો છે. આ ઉબેણ નદીનો પુલ ગણાય, 5, 10, 15 ગામને લગતો પુલ છે અને અમારે બાળકો ભણવા જાય ભેસાણ કાયમી, એટલે આ પુલ વહેલી તકે રિપેરિંગ થાય એવી અમારી માગણી છે. અમે વારંવાર માગણી કરી છે, અમારા લેટર પેડ માથે આપ્યું છે. અને બીજું કે અમે એજ્યુકેશનવાળાને પણ કીધું કે એજ્યુકેશનવાળાએ એવું કીધું કે આ અમારામાં આવતું નથી, એટલે અમે પીડબ્લ્યુ વાળાને આપ્યું છે. વારંવાર આજ અમે 10 વર્ષ આમાં ને આમાં મતી હતી, છતાંય કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. વહેલી તકે આ તંત્ર ધ્યાન દે એવી અમારી માગણી છે.
તંત્ર પાસે અમારી એક જ અપેક્ષા છે કે આ 24 કલાક પહેલા આ પુલમાં મુસાફરોની અવર જવર અને વાહનોની અવર જવર બંધ કરાવી, તાત્કાલિક ધોરણે બંધ કરાવીને આ પુલની કાયદેસરની કાર્યવાહી થતી હોય એ કરે અને આ નવું બાંધકામ ચાલુ કરે તાત્કાલિક.
ખાસ કરીને આ પુલ ક્યાંથી ક્યાં વચમાં આવેલો છે, કઈ નદી ઉપર છે અને કેવી સ્થિતિ છે?
આ પુલ ઉબેણ નદીના કિનારે આવેલો છે. અહીંથી ઉબેણ નદીનો પ્રવાહ, વરસાદ ચાલુ હોય ત્યારે અહીંથી નદીનું તાણ ચાલુ થાય છે અને આ ઉબેણ નદીનો પુલ કહેવાય છે.
કેવી સ્થિતિ છે સળિયાની?
સળિયા એકદમ બહાર નીકળવા માંડ્યા છે અને પુલમાં પોપડા પડવા માંડ્યા છે. આજુબાજુ ગડ્ડરો પણ દેખાવા લાગ્યા છે. સ્લેબ એકદમ તૂટવા લાગ્યો છે અને બંને સાઈડ એકદમ તિરાડો પડવા માંડી છે. વડોદરાની જેમ આ પુલ 24 કલાક પહેલા જર્જરિત થાય એવી આ અમને શક્યતા છે.